મારું નામ જાડેજા રવિરાજસિંહ રાજેન્દ્રસિંહ છે.
આજે આપણે
મારી માંગ એવી છે કે પીપરડી ગામમાં જે મેં ગૌચરની જમીન ઉપર એક અરજી કરેલી છે કે તેને અત્યારે જલ્દીથી જલ્દી એનો નિકાલ લાવવા માટે મેં આ પ્રેસ કોન્ફરન્સ યોજી છે. જગ્યા અત્યારે સરકારી ગૌચર છે કે જેના ઉપર અત્યારે અમારા ગામના સરપંચ અને ગામના અનેક લોકોએ દબાણ કરેલું છે.
ઓકે,
જગ્યા કુલ ટોટલ તેરસો વીઘા જેવી છે કે જેમાં અત્યારે બધી રીતે દબાણ કરેલું છે કે એ જગ્યા જલ્દીથી જલ્દી હટાવવા માટે મેં આ પ્રેસ કોન્ફરન્સ યોજી છે.
આના માટે કોઈ તમે અરજી કરેલી કે સરકાર પાસે કોઈ માંગ કરેલી કે
હા, મેં છ મહિના પહેલાં કલેક્ટરમાં અરજી કરેલી છે અને એમાં અત્યારે અમારા ગામના પિસ્તાલીસથી પચાસ જણાના નામ લખાવી અને એના વિરુદ્ધ અરજી કરેલી મેં. ના, પોલીસ સ્ટેશન સુધી પહોંચેલું હતું અને મામલતદાર સુધી પહોંચેલું છે, પણ અત્યારે એનો હાલમાં કોઈ નિકાલ નથી આવતો અને મામલતદાર પાસે હું આરટીઆઈ માગું છું તો મને એનો કોઈ જવાબ આપતા નથી. એ અત્યારે સરપંચથી માંડીને મોટા મોટા સમાજના આગેવાન છે અને અમારા ગામના અમારા કુટુંબના જ છે. એના ઉપર મેં અત્યારે અરજી વિરુદ્ધ કરી.
એમના નામ કે એવું કંઈ?
એમના નામ છે કે જે આશરે અત્યારે આમાં પંદરથી વીસ જણાના નામ છે, પણ પોલીસ તપાસ અને મામલતદાર નિવેદનમાં મેં પિસ્તાલીસથી પચાસ જણાના નામ લખાવેલા. તપાસમાં મને એવું લાગી રહ્યું છે કે અત્યારે સરપંચ અને મામલતદાર કે જે તંત્ર જ્યાં છે અત્યારે જે મિલીભગત એનું લાગે છે, કેમ કે છ મહિના થઈ ગયા અને ખુદ સરપંચે વીસથી ત્રીસ વીઘા વારીને પોતે વંડો વારેલો છે ગામમાં.
જમીનની કિંમત આશરે શું ગણતરી હશે?
જમીનની કિંમત અત્યારે સરકારી ગૌચર છે, જંત્રી મુજબ અત્યારે દોઢ કરોડ રૂપિયા ગણાય છે જંત્રી ખાલી એની કિંમત તો એની વધારે, પણ જંત્રી મુજબ દોઢ કરોડ રૂપિયા થાય છે.
હવે તમારે શું આગળની માંગ છે કે તમારે શું ન્યાય કઈ રીતનો જોઈએ?
મારે ન્યાય એટલો જ જોઈએ છે કે મારે જગ્યા ખાલી કરાવો. જો જગ્યા ખાલી નહીં કરે અને આગમી જવાબ મને નહીં પડે તો હું આત્મવિલોપન કરી લઈશ.
ઓકે,
સરપંચની જે જગ્યા છે એના કોઈ વિડીયો આપણે ઉતારેલા છે?
હા, સરપંચની જગ્યાના વિડીયો ઉતારેલા છે. હા, મારી પાસે એમનો વિડીયો ઉતારેલો છે એમની જગ્યાનો. આ એમની જગ્યા, આ ફરતે વંડો ને દિવાલ વારી દીધી છે. આશરે વીસથી ત્રીસ વીઘા છે આમાં ફરતે. એને
કેટલા ટાઈમથી આ વંડો દિવાલ વારેલી છે?
સાત આઠ વર્ષ જેવું થઈ ગયું. ના, કોઈ પણ જાણતું નહીં. મામલતદારને બધી ખબર હોવા છતાં કોઈ એક્શન નથી લેતા. ખબર જ છે કે ગામમાં આટલું ગૌચર વારેલું છે, એ છતાં મામલતદાર કોઈ એક્શન નથી લેતા. અને સરપંચ હાલની તકમાં બી મને જવાબ નથી દેતા. નકર આ કામ સરપંચને મામલતદારનું કરવાનું, એ જગ્યાએ હું કરું અત્યારે. હા, મિલીભગત જ છે. નકર છ મહિના થઈ ગયા, આઠ મહિના થઈ ગયા, મામલતદાર સુધી જો અરજી પહોંચી ગઈ છે તો નિકાલ કેમ ન કરો? એ લોકો અહીંયા સર્વે કરવા નથી આવ્યા કે આ ગૌચરની જગ્યા છે એમ. વહીવટની તો આ ખ્યાલ નથી, પણ આ મીઠી નજર હેઠળ બધું થાય છે શાંતિથી, કે સરપંચ અને મામલતદાર મેં મળીને આ બધું કરે છે એમ, કે જેમ બને એમાં અરજી દબાવવાનું કરે છે. અને મને વારંવાર એમ કહે છે કે અરજી દબાવી નાખ, નકર આમ કરી નાખશું તેમ કરી નાખશું, એવી આપને ધમકી મળે છે. અને મેં એક એક વખત પોલીસ સ્ટેશન અરજી કરેલી છે કે બે ચાર જણા આવીને મારા ઉપર હુમલો કરવા આવ્યા હતા, એની મેં અરજી કરેલી છે પોલીસ સ્ટેશને કે આ ગૌચર બાબત
કોના કોના તમને ફોન આવેલા છે ધમકી બાબતે.
ધમકી બાબતે ગામના અનેક લોકોના મને ફોન આવેલા છે, પણ આપણે કોઈ ધ્યાનમાં નથી દેતા અને હું મારું અત્યારે જે હાલે છે એ ચાલુ જ રાખું છું.
એના વિરુદ્ધ કોઈ ફરિયાદ કરી તમને ધમકી બાબતે ફોન આવે છે એના માટે કઈ
ધમકી બાબતે ફોન આવીને મેં મેં એકસો એકાવન કરેલી છે જામકંડોરણા પોલીસ સ્ટેશનમાં.
આપની પાસે કયા પ્રૂફ છે કે આ ગૌચરની જમીન પચાવી વારેલી જ છે?
મારી પાસે એમનો નકશો છે આખો, જે નકશામાં સાત બાર કાયદેસર બોલે છે ગૌચરના નામના, જે કે આ લોકોના નામે આ કાયદેસર નથી. અને એ જગ્યા ઉપર એ લોકોએ વારી કૂવા, મકાન અને ફરતે વંડો વાળી લીધો છે કે પોતાના ગોડાઉન બનાવી નાખ્યા છે, કે જે જગ્યા એના નામે જ નથી, જે સરકારી ગૌચર, જે સરકારે કાયદેસર ગૌચર માટે પાઠવેલી છે, એ જગ્યાએ એ લોકોએ અહીંયા પોતે કબજો કરી લીધો છે. કે ગાયોને અત્યારે બેહવા માટે ક્યાંય જગ્યા નથી ગામમાં, કે ગાયોને ક્યાંય છાંયે બેહવું હોય તો લીમડા, આ તે પાણીનો અવેડો નથી. જો સરકાર સરકાર જો જગ્યા ખાલી કરાવી દે તો આગામી મારું એવી ગણતરી છે કે જો પચાસથી સાઠ વીઘાની અંદરમાં કે મારે ગૌશાળા બનાવવાની ગણતરી છે, કે જે પીપેડી ગામની તો ઠીક, પણ આજુબાજુના જામકંડોરણા તાલુકાની આખું જે અત્યારે ગાયું રેઢિયા રખડે એને અહીંયા આશરો જડે કે એક છાયામાં ગાયું બે અને પાણી અને એને ખાવાની સુવિધા.
તમારું છે કે શું
અને અત્યારે અમારા ગામમાં જે ધણ હાલે છે ગાયોનું, એ ગાયું ગમે એના શેઠે જઈને એમ કહે કે અમારે અહીંયા ચરવા દ્યો, તો અમારા ગામના લોકો જ એમ કહે છે કે આ અમારું છે, આ અમારું છે, પણ તો એની પાસે પૂરતા પ્રૂફ નથી કે આ એનું જ છે એમ, કે એ લોકોએ વારીને કબજો કરેલો છે.
તમારી પાસે જે નકશો રહ્યો એ નકશો તમે મીડિયા સમક્ષ રજૂ કરશો?
હા, એ નકશો હું મીડિયા સમક્ષ રજૂ કરી દઈશ, એના સાત બારે રજૂ કરીશ કે જ્યાં સાત બાર કાયદેસર જ્યાં જે લોકો જગ્યા વારી છે એ સાત બાર તો અત્યારે સરકારના નામે બોલે.
અને જોડે જે પંદર કે વીસ નામ તમે કીધા એ પણ રજૂ કરવાની આપની આગમી ગણતરી છે કે શું છે મીડિયા સામે?
હા હા, એ પિસ્તાલીસ નામ છે કુલ ટોટલ. પોલીસ સ્ટેશને મેં પિસ્તાલીસ નામ લખાવ્યા, પિસ્તાલીસે પિસ્તાલીસ નામ હું રજૂ કરીશ.
ધમકીમાં તમને શું શું કહેવામાં આવે છે? ફોન જે આવે છે આપને ધમકી, એ કઈ રીતની ધમકી હોય?
એ ધમકી એમ કે સમાધાન કરી નાખો, નકર ખોટા કેસમાં મને ફસાવાની ધમકી આપે, કે કે ખોટા કોઈ પણ પોલીસ કેસમાં ફસાવી નાખે, કે હું ધંધાર્થી છું કે મને કોઈ એવા ધંધામાં ફસાવી નાખે જેથી કરીને હું અરજી દબાવી દઉં.
તો કઈ કઈ રીતના કેસનું તમને કહે છે એવું કઈ?
આગામી હાલમાં મારા ઉપર હમણાં એક કે કેસ મારી બાબતથી એક કેસ થયો હતો, પણ તો એમાં એ લોકોએ ઘણો રસ લીધો એમ કે આ અરજી દબાઈ જાય એમ.
ઓકે.
કાંઈ થયું નહીં એમને.
હા, એ કાંઈ થયું નહીં એમનાથી. હા, પણ એ લોકો અત્યારે મહેનત તો કરે જ છે કે કોઈ ના કોઈ બાબતે અરજી દબાઈ જાય એમ, કે આ બધું મૂકી દે પડતું એમ.
એ લોકો સામ દામ દંડ ભેદ બધું વાપરશે, છતાંય તમે આગામી તમારી તૈયારી છે?
મારી તૈયારી પૂરેપૂરી છે. ગૌચર પીપેડી ગામમાંથી કાઢવાની તૈયારી છે જ તે, કે પીપેડી ગામમાં જ્યાં સુધી ગૌચર નહીં નીકળે ને ત્યાં સુધી મારી આવીને આવી તૈયારી રહે હજી આગામી.
આગામી તમે કલેક્ટરને કોઈ આપવાના આવેદન?
હા, હું આવેદનપત્ર કલેક્ટર સાહેબને થોડાક દિવસમાં જ દેવા જવાનો છું કે આના આગામી પગલાં લ્યો, નકર હું આત્મવિલોપન કરવા તૈયાર છું.